અસલામુ અલૈકુમ. JKMBPS online શિક્ષણમાં આપનું સ્વાગત છે. ધોરણ ચાર, વિષય પર્યાવરણ. આગળ આપણે પ્રકરણ સત્તર સુધી ભણી ગયા. આજે આપણે પ્રકરણ અઢાર, ગામ ગામના પાણી ભણીશું. આ ચિત્ર પરથી તમને ખ્યાલ આવી ગયો હશે કે આ પાઠમાં ગામ ગામના પાણી એટલે કે દરેક ગામમાં પાણી માટે શું શું સ્થિતિ હોય છે એના વિશેની અહીંયા વાત કરવામાં આવી છે અને પાણીનો ઉપયોગ અને પાણીનો બગાડ એ વિશેની વાત આ પાઠમાં કરવામાં આવી છે. આપણે પાણીનો કઈ રીતે ઉપયોગ કરીએ છીએ, પાણીનો ક્યાં ક્યાં કઈ રીતના સદુપયોગ કરીએ છીએ અને કઈ રીતના દુરુપયોગ થાય છે તે વિશેની વાત આ પાઠમાં કરવામાં આવી છે. તો આપણે શરૂ કરીએ. તરસ કેવી રીતે છીપાવવી? ક્રિપલ પુસ્તક વાંચતી હતી ત્યારે તેણે દરવાજે અવાજ સાંભળ્યો. તેણે જોયું કે કોઈ મહેમાન આવ્યા છે. પપ્પાએ મહેમાનને આવકાર આપ્યો. તેમણે રૂચનને તેમના માટે ઠંડુ પીણું લાવવા કહ્યું. ક્રિપલ શું, આ પાઠમાં જે ક્રિપલ છે એ શું કરતી હતી? પુસ્તક વાંચતી હતી ત્યારે તેણે દરવાજે અવાજ સાંભળ્યો. તેણે જોયું કે કોઈ મહેમાન આવ્યા છે. આપણા દરવાજે એવી કોઈ આવે તો કોઈ બેલ વગાડે તો બરાબર એ રીતના અવાજ આ સંભળાયો એણે, બરાબર. તો કોઈ આવે તો વાતચીત કરે, કોઈ દરવાજો દરવાજો ઉઘાડે, દરવાજો ખોલે ત્યારે જે દરવાજો ખોલે એની સાથે શરૂઆતમાં વાતચીત થાય. તો એણે અવાજ સાંભળ્યો, બરાબર. તો તેણે જોયું કે કોઈ મહેમાન આવ્યા છે. પપ્પાએ મહેમાનને આવકાર આપ્યો. તેમણે રૂચનને તેમના માટે ઠંડુ પીણું લાવવા કહ્યું. મહેમાન આપણા ઘરે આવીએ તો આપણે પણ એમને ચા પાણી માટે પૂછીએ છીએ. તો અહીંયા પણ જ્યારે મહેમાનને આવકાર આપ્યો ત્યારે તેમણે રૂચનને રૂચનને શું કીધું? ઠંડા ઠંડુ પીણું લાવવા કહ્યું. રૂચનને કીધું કે તું ઠંડુ પીણું લઈને આવો. તો મહેમાને કહ્યું, હું ઠંડુ પીણું લઈશ નહીં, મને એક ગ્લાસ પાણી આપો. તો મહેમાને શું કીધું કે હું ઠંડુ પીણું નહીં પીવું, મને એક ગ્લાસ પાણી આપો. પપ્પાએ કહ્યું, આજકાલ અમને પીવા લાયક પાણી મળતું નથી, તે ચોખ્ખું પણ દેખાતું નથી. સારું રહેશે જો તમે તે પાણી ન પીઓ. અમારી પાસે તો છૂટકો નથી એટલે આવું પાણી પીવું પડે છે. પપ્પાએ કહ્યું મહેમાનને કે આજકાલ અમારે જે પીવા માટે જે પાણી આવે છે એ ખૂબ જ ગંદુ હોય છે, બરાબર, એ પીવાલાયક હોતું નથી. તો અમે પણ ઈચ્છતા નથી કે તમને એવું પાણી પીવડાવીએ, એના કરતાં સારું છે કે તમે એ પાણી ન પીઓ. એટલા માટે રૂચનના પપ્પાએ એને શું રૂચનને ઠંડુ પીણું લાવવા માટે કહ્યું, બરાબર? એ તો અમને ના છૂટકે આવું ગંદુ પાણી પીવું પડે છે, પણ અમે તમને એવું પાણી આપીએ એ અમને સારું લાગતું નથી, એટલે અમે તમને એ પાણી પીવડાવવા માંગતા નથી, એવું કીધું મહેમાનને. ચર્ચા કરો. ગંદુ પાણી આપણા શરીરને કેવી રીતે નુકસાન કરે છે? ગંદા પાણીમાં કચરો, માટી અને રોગના જંતુઓ હોય છે. આવું પાણી પીવાથી શું થાય છે? કોલેરા, ટાઇફોઇડ, મરડો જેવા પાણીજન્ય રોગો તેમજ ચામડીના રોગો થાય છે. આમ ગંદુ પાણી પીવાથી આપણે બીમાર પડીએ છે. ગંદુ પાણી આપણા શરીરને કઈ રીતના નુકસાન કરે છે? તો કે ગંદા પાણીમાં શું હોય છે? કચરો હોય છે, માટી હોય છે અને રોગના જંતુઓ હોય છે, બરાબર? જેનાથી શું થાય છે? અલગ અલગ પ્રકારની બીમારીઓ, જે રીતના કે કોલેરા, ટાઇફોઇડ, મરડો, જે પાણીથી ફેલાય છે. એટલે અહીંયા લખ્યું છે કે પાણીજન્ય રોગો અને ચામડીના રોગો થાય છે. એટલે આવું ગંદુ પાણી પીવાથી આપણે શું થઈએ છીએ? બીમાર પડીએ છીએ. આવા પાણીથી કોઈ બીમાર થયું હોય એવા કોઈને તમે જાણો છો? તેના વિશે વાત કરો. જો તમને આવા કોઈ પાણીથી બીમાર પડ્યો હોય, તમે એમને કોઈ ઓળખતા હોય, તો એના વિશે તમારે લખવાનું છે. ક્રિપલના ઘરે જ્યારે મહેમાન આવ્યા, તેમણે મહેમાનને પાણીના બદલે ઠંડા પીણા માટે પૂછ્યું, કારણ કે તેમણે વિચાર્યું કે તે આવું પાણી ના પી શકે. તમારા વિચારે ક્રિપલના કુટુંબે તેમના પોતાના પીવાના પાણી માટે શું કરવું જોઈએ? જ્યારે ક્રિપલના ઘરે મહેમાન આવ્યા ત્યારે તેમણે મહેમાનને પાણીના બદલે ઠંડા પાણી માટે પૂછ્યું, કારણ કે તેમણે વિચાર્યું કે આવું પાણી તે ન પી શકે, એમને એવું પાણી તેમને આપવું પણ જોઈએ નહીં. તો તમારા વિચારે ક્રિપલના કુટુંબે પીવાના પાણી માટે, આવા જે ગંદુ પાણી છે એના માટે એમણે શું કરવું જોઈએ? પીવાના પાણી માટે શું કરવું જોઈએ? તો ક્રિપલના કુટુંબે પાણીને ઉકાળીને પીવા લાયક બનાવવું જોઈએ અથવા પાણીમાં પોટેશિયમ પરમેંગનેટ પરમેંગેનેટની કે ક્લોરીનની ગોળીઓ નાખીને પાણીને કેવું બનાવવું જોઈએ? જંતુરહિત બનાવીને એને પીવું જોઈએ, બરાબર? તો ક્રિપલના કુટુંબે કાં તો પાણીને ઉકાળીને પીવું જોઈએ અથવા એમાં પાણીમાં પાણી પોટેશિયમ પરમેંગેનેટ કે ક્લોરીનની ગોળીઓ નાખી અને એને જંતુરહિત બનાવીને પીવું જોઈએ.
મહેમાને ઠંડુ પીણું લેવાની ના પાડી. તેમણે આવું કેમ કહ્યું? વિચારો. ઠંડુ પીણું સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. તે આપણા જઠર અને આંતરડાને નુકસાન કરે છે. તેથી મહેમાનને ઠંડુ પીણું લેવાની ના તેથી મહેમાને ઠંડુ પીણું લેવાની ના પાડી. ઠંડુ પીણું ઠંડુ પીણું પીવાથી આપણા સ્વાસ્થ્યને નુકસાન થાય છે, બરાબર? આપણને ખબર જ છે કે આપણે જ્યારે વધુ ઠંડુ પાણી પીએ તો આપણા ગળા ગળું દુખે છે, બરાબર ને? હા, શરદી થઈ જાય, બરાબર? એટલે એટલા માટે મહેમાને એવું કીધું કે ઠંડુ પીણું સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય માટે હાનિકારક હોય, એટલે એમણે એવું વિચાર્યું કે તે એ સ્વાસ્થ્ય વિશે એમણે વિચાર્યું કે જો હું ઠંડુ પાણી પીશ તો મારા સ્વાસ્થ્યને નુકસાન થશે, બરાબર? અને બીજું કે તે ઠંડુ પાણી શું કરે છે? તે આપણા જઠર અને આંતરડાને પણ નુકસાન કરે છે. તેથી મહેમાને ઠંડુ પીણું લેવાની ના પાડી. ઠંડુ પીણું સ્વાસ્થ્ય માટે નુકસાનકારક હોય છે, બરાબર? સ્વાસ્થ્ય માટે, કારણ કે એમાં અલગ અલગ પ્રકારના થોડા કેફીન પણ હોય છે, બરાબર? અને ઠંડુ પાણી ગળા માટે, સોરી, ઠંડુ પીણું ગળા માટે પણ નુકસાનકારક હોય છે, બરાબર? જઠર અને આંતરડાને આંતરડાને પણ પીણું જે આપણે કોલ્ડ ડ્રિંક્સ પીએ છે એનાથી આપણા આંતરડા અને જઠરને પણ નુકસાન પહોંચે છે. તેથી મહેમાને ઠંડુ પીણું લેવાની ના પાડી. પાણીની રમતો. ઉત્તર ગુજરાતમાં મોટા વોટર પાર્ક છે. એક દિવસ સચિન અને નીરુ તેમના માતા પિતા સાથે વોટર પાર્ક ગયા. ઘણા બધા પાણીના ફુવારા હતા. નીરુએ કહ્યું, જો સચિન, પાણીમાં કેટલી બધી રાઇડ્સ છે. પાણીની રમતો પાણીની રમતો આપણે વોટર પાર્કમાં જઈએ છીએ તો આપણે જોઈએ છીએ કે એમાં પાણીની અલગ અલગ પ્રકારની જે રમતો હોય છે એ આપણે જોઈએ છે, બરાબર? તો અહીંયા ઉત્તર ગુજરાતના ના મોટા વોટર પાર્કમાંની વાત છે, બરાબર? રાઇડ્સ હોય છે અલગ અલગ વોટર પાર્કમાં. તો એક દિવસ સચિન અને નીરુ ક્યાં ગયા? તેમના માતા પિતા સાથે વોટર પાર્ક ગયા. ત્યાં તેમણે શું જોયું? ઘણા બધા ફુવારા જોયા. તો નીરુએ કીધું નીરુએ શું કીધું? જો સચિન, પાણીમાં કેટલી બધી રાઇડ્સ છે. આ બાજુ મોટા તળાવો. સચિને કહ્યું, છપ છપ છપ. બંને પાછળ જોયું. ઝૂમ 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 અવાજ કરતી પહોળી લપસણીમાં ઝડપથી લપસતા બાળકો પાણીમાં પડતા હતા. એક બાજુ મોટા તળાવો પણ હતા, આ બાજુ મોટા તળાવો, એવું સચિને કહ્યું. અને પાછળથી કેવો અવાજ આવ્યો? છપ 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 એવો અવાજ આવ્યો. અને ઝૂમ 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 કરતી અવાજ કરતા પહોળી લપસણીમાં લપસતા બાળકો પાણીમાં પડતા તેમણે જોયા.
સચિન લપસણીમાં ખૂબ જ ઊંચે ગયો. થોડી ક્ષણોમાં તે ધબાક કરતો પાણીમાં પડ્યો. નીરુએ આશ્ચર્યથી ચીસ પાડી. સચિન પણ એ લપસણીમાં ખૂબ ઊંચે સુધી ગયો અને થોડી સમ પળમાં આપણે પણ લપસણી ખાઈએ ત્યારે ઉપરથી નીચે આવીએ છીએ ને, એ રીતના થોડી ક્ષણોમાં તે ધબાક કરતો ક્યાં પડ્યો? પાણીમાં પડ્યો. કારણ કે લપસણી આગળ આ ચિત્રમાં દેખાય છે એ પ્રમાણે, બરાબર? લપસણીની આગળ શું છે? પાણી છે. એટલે ધબાક કરતો તે ક્યાં પડ્યો? પાણીમાં પડ્યો. તો નીરુએ આશ્ચર્યથી ચીસ પાડી, બરાબર? એને આશ્ચર્યથી એને ચીસ પાડી. પછી તરત જ તેમણે પાર્કની બહાર ખૂબ જ મોટો અવાજ સાંભળ્યો. પછી થોડીક વારમાં તેમણે પાર્કની બહાર અવાજ સાંભળ્યો. દરેક જણ ઝડપથી દરવાજા તરફ દોડ્યા. બધા ક્યાં ગયા? દરવાજા તરફ. ત્યાં લોકોનું ટોળું ખાલી ડોલ અને ઘડા લઈને ઊભું હતું. એક નાનું બાળક ખાલી બોટલ લઈ તેની માતાને વળગેલું હતું. સચિનની માતા ટોળામાં એક મહિલા પાસે ગઈ. શું વાત છે? તેણે પૂછ્યું. બહાર એમણે જઈને જોયું વોટર પાર્કની, તો બધા લોકોનું ટોળું ખાલી ડોલ અને ઘડા લઈને ઊભા ઊભા હતા. એમાં એક નાનું બાળક એની માતા સાથે ખાલી બોટલ લઈને ઊભું હતું. સચિનની માતાએ એક મહિલા પાસે જઈ એને પૂછ્યું કે ભાઈ, શું વાત છે? તમે અહીંયા કેમ આવ્યા છો? શું થયું છે? તો મહિલાએ ગુસ્સાથી જવાબ આપ્યો, તમે પૂછો છો શું વાત છે? અમારા કૂવામાં પાણી નથી. અઠવાડિયામાં એક દિવસ પાણીનું ટેન્કર આવે છે ત્યારે જ અમને પાણી મળે છે. આજે તે નથી આવ્યું અને અહીં આટલું બધું પાણી તમારે રમવા માટે છે. અમે શું કરીએ કહો? મહિલાએ કહ્યું કે તમે અમને પૂછો છો કે શું વાત છે? અમારા કૂવામાં કેટલા વખતથી પાણી નથી, બરાબર? અને અઠવાડિયામાં એક દિવસ પાણીનું ટેન્કર આવે છે. કૂવામાંથી એ લોકો જ્યાંથી પાણી ભરે છે રોજનું, બરાબર, પીવા માટે, એ પાણી કૂવામાંથી સુકાઈ ગયું છે. અને જે પાણીનું ટેન્કર પણ ક્યારે આવે છે? અઠવાડિયામાં એક જ વાર, જે પીવાનું પાણી અને નાહવા ધોવા માટે જે વપરાય તે, ત્યારે જ અમને ત્યારે જ તેમને પાણી મળે છે. તો આજે એ ટેન્કર પણ જે અઠવાડિયામાં આવે છે એ પણ નથી આવ્યું, બરાબર? અને અહીંયા આટલું બધું પાણી તમે રમવા માટે વાપરો છો, તો તમે જ અમને કહો કે અમે શું કરીએ, એવું એમણે કીધું. વાંચો અને લખો. તમારા ઘરમાં ક્યારે પાણીની અછત થઈ છે અને ક્યારે? તમારે જાતે તમારે લખવાનું કે ભાઈ, તમારા ઘરમાં કોઈક વાર પાણીની અછત થઈ હોય અને ક્યારે થઈ, તમારે લખવાનું છે. ત્યારે તમે શું કરો છો પાણીની અછત સર્જાય ત્યારે? તમે ક્યારે પાણીમાં રમ્યા છો? ક્યાં અને ક્યારે? બરાબર? તમે તમારી આસપાસ પાણીનો બગાડ થતો જોયો છે? ચર્ચા કરો.
હા, અમારી સોસાયટીમાં ઘણા લોકો પોતાના આંગણામાં ધૂળ ના ઉડે તે માટે ઉનાળાના ઉનાળામાં શું કરે છે? ઠંડક વડે પાણીનો છંટકાવ કરી પાણીનો બગાડ કરે છે. આ ઉપરાંત નળની નીચે વાસણ ધોતા, ચાલુ નળે કપડાં ધોતા સમયે પાણીનો ખૂબ જ બગાડ થતો હોય છે. તો આપણે આસપાસ જ્યારે પાણીનો કોઈ બગાડ થતો આપણે જોયો છે, તો એ લખવાનું છે કે હા, અમારી સોસાયટીમાં ઘણા લોકો પોતાના આંગણામાં જ્યારે ઉનાળામાં બહુ ગરમી પડે છે ત્યારે ઠંડક માટે પાણી પાઇપ વડે પાણીનો છંટકાવ કરે છે, બરાબર? આ રીતે તે પાણીનો બગાડ કરે છે. બીજું કે નળની નીચે વાસણ ધોઈએ છીએ ત્યારે અને ચાલુ નળે કપડાં ધોવામાં, આ રીતે પણ પાણીનો ખૂબ જ બગાડ થતો હોય છે, બરાબર છે? તમને ક્યારે પાણીમાં રમવાની ના પાડવામાં આવેલ છે? કેમ? હા, ચોમાસાની ઋતુની બંને બાજુ ખાડાઓમાં ભરાતા વરસાદના ગંદા પાણીમાં રમવાની ના પાડવામાં આવે છે, કારણ કે એવા ગંદા પાણીમાં રમીને આવ્યા પછી હાથ બરોબર ધોવામાં ન આવે તો કોલેરા, ટાઇફોઇડ, મરડો જેવા પાણીજન્ય રોગો અને ચામડીના રોગો થાય છે, બરાબર? તો કે તમને ક્યારે પાણીમાં રમવાની ના પાડવામાં આવેલ છે કે કેમ? તો કે હા, ચોમાસાની જ્યારે ઋતુ આવે છે ત્યારે ખબર છે, આપણને ખબર છે કે ખાડાઓમાં બધી જગ્યાએ ગંદા પાણી ભરાય છે, બરાબર? એવા ગંદા પાણીમાં આપણે જોઈએ છે કે બાળકો રમતા હોય છે, બરાબર? તમે પણ અમુક વાર રમતા હશો. તો એવા ગંદા પાણીમાં જ્યારે રમીને આવીએ ત્યારે હાથ બરોબર ધોઈએ નહીં, ત્યારે એવા ને ને પછી એવા હાથથી આપણે કંઈ ખાવા બેસી જઈએ, પીવા બેસી જઈએ, બરાબર? તો એના કારણે શું થાય છે? તેના કારણે આપણે આગળ જોઈએ તે પ્રમાણે કોલેરા, ટાઇફોઇડ, મરડો જેવા પાણીજન્ય રોગો રોગો અને ચામડીના રોગો થવાના થવાની શક્યતા રહે છે. એટલે અમને પણ આવા આવા પાણીમાં રમવાની ના પાડવામાં આવે છે. વોટર પાર્કમાં રમવા માટે ખૂબ જ પાણી હતું, પરંતુ નજીકના ગામડામાં લોકોને પીવાનું પાણી પણ મળતું નથી, તેના વિશે વિચારો અને ચર્ચા કરો. આ બંને વાસ્તવિકતાઓ છે, પરંતુ આવું ન બનવું જોઈએ, કારણ કે ફક્ત મનોરંજન અને આનંદ માટે વોટર પાર્કમાં આટલા બધા પાણીનો બગાડ થતો હોય અને નજીકના ગામડામાં પાણી માટે લોકો વલખા મારતા હોય તે યોગ્ય નથી. વહીવટીતંત્રે સૌપ્રથમ તે ગામમાં પાણીની વ્યવસ્થા માટે પ્રબંધ કરવો જોઈએ. વોટર પાર્કને અઠવાડિયામાં અમુક દિવસ જ ચાલુ રાખવાની મંજૂરી આપવી જોઈએ. આ બંને વાસ્તવિકતાઓ છે. વોટર પાર્કમાં રમવા માટે પાણી ખૂબ જ પાણી હતું, પરંતુ નજીકના ગામડામાં નજીકના ગામડામાં લોકોને પીવાનું પાણી પણ મળતું નથી. તેના વિશે વિચારો અને ચર્ચા કરો, બરાબર? તો વોટર પાર્કમાં રમવા માટે ખૂબ જ પાણી હોય છે, બરાબર? પણ ગામડામાં લોકોને જ્યારે પીવાનું પાણી મળતું નથી તેના વિશે આપણે અહીં લખવાનું છે કે આ બંને વાસ્તવિકતા છે કે આપણે જોઈએ છે કે વોટર પાર્કમાં કેટલું બધું પાણીનો બગાડ થાય છે. આપણે શરૂઆતમાં મેં તમને કીધું કે જે પાણીનો સદુપયોગ અને દુરુપયોગ, બરાબર? તો આપણે વોટર પાર્કમાં જોઈએ છે કે કેટલું બધું પાણી હોય છે અને અમુક જગ્યાએ ગામડાઓમાં પાણી ભરવા માટે લોકોને દૂર દૂર સુધી જવું પડે છે, બહુ વલખા મારવા પડે છે. અને આ પાઠમાં પણ આપણે જોયું કે પાણીનું પીવાનું પાણી પણ કેટલાક સમય કેટલા સમય સુધી આવતું નથી, બરાબર? પાણીનો એ લોકો કૂવામાંથી પાણી લે છે અને કૂવાના પાણી પણ સુકાઈ જાય છે. અમુક વાર ગરમીમાં તળાવ, આગળના પાઠમાં પણ આપણે જોયું કે તળાવમાં પાણી સુકાઈ જાય છે ત્યારે એમને પાણી લેવા માટે નદીએ જવું પડે છે, બરાબર? એટલે આવી ઘણી તકલીફોનો સામનો એમણે કરવો પડે છે, બરાબર? પછી જો કૂવામાંથી કે તળાવમાંથી પણ પાણી ન મળે તો ટેન્કર બોલાવવામાં આવે, ટેન્કર પણ અઠવાડિયામાં એકવાર આવે અને એ પણ ના આવે, બરાબર? ત્યારે કેવી તકલીફ પડે. તો એના કારણે આ બધી વસ્તુઓની અહીંયા બતાવવામાં આવ્યું છે કે આ બધી વાસ્તવિકતાઓ છે આ બંને, કે આવું બનવું ન જોઈએ, કારણ કે ફક્ત આપણે મનોરંજન અને આનંદ માટે વોટર પાર્કમાં આટલા બધા પાણીનો બગાડ કરતા હોઈએ છીએ, બરાબર? જ્યારે નજીકના ગામડામાં લોકો પાણી માટે શું કરતા હોય છે? વલખા મારતા હોય છે. તે ખરેખર યોગ્ય નથી. વહીવટી તંત્રએ સૌપ્રથમ તો ગામમાં જે જરૂરિયાતના પાણીનો જે જરૂરિયાત માટે જે પાણી છે, જે પીવાના પાણીને નાહવા ધોવા માટેની જે જરૂરિયાત માટે છે, એ માટેની પાણીની વ્યવસ્થા એમણે વહીવટી તંત્રએ કરવી જોઈએ, બરાબર? વોટર પાર્કને અઠવાડિયામાં અમુક જ દિવસ ચાલુ રાખવાની મંજૂરી આપવી જોઈએ, જેના કારણે શું થાય? પાણીનો બગાડ થતો અટકે અને જે જરૂરિયાતમંદ સુધી લોકોને પીવાનું પાણી અને નાહવા ધોવા માટેનું જે જરૂરિયાત માટેનું પાણી છે એ મળી રહે, બરાબર છે? જો તમે વોટર પાર્કમાં જાઓ તો ત્યાં પાણી ક્યાંથી આવે છે તે શોધી કાઢો. તમારે કોઈ વાર વોટર પાર્ક જાઓ ત્યારે તમારે જો શોધી કાઢો કે તેમાં પાણી ક્યાંથી આવે છે, ઠીક છે? તો અહીંયા આજે આપણે આ પાઠમાં આટલે સુધી ભણ્યા. Thank you. આગળના પાઠ આ પાઠ વિશે આપણે આગળના વિડીયોમાં વધુ સમજૂતી મેળવીશું. અલ્લાહ હાફિઝ.